ખેડૂત મિત્રો, આજે કપાસમાં, કપાસિયા ખોળમાં અને રૂની ગાંસડીના વાયદામાં ખૂબ સારો એવો વધારો છે તે જોવા મળી રહ્યો છે. આજે તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ પાંચ વાગ્યે અને પચીસ મિનિટની આસપાસ આપણી એમસીએક્સ Cotton કેન્ડી એટલે કે રૂની ગાંસડીનો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો બસો સાઠ રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવન હજાર આઠસો વીસની આસપાસ ચાલી રહ્યો છે. અને આપણો રૂની ગાંસડીનો એમસીએક્સ Cotton કેન્ડી એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો પણ પાંચ વાગ્યે અને પચીસ મિનિટની આસપાસ નવસો રૂપિયા જેટલો વધીને એકસઠ હજાર આઠસોની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપર કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો છવ્વીસ રૂપિયા જેટલો વધીને પંદરસો બાર પોઈન્ટ પચાસની આસપાસ બંધ થયો છે, જે આપણે કપાસ બાબતે ખૂબ સારામાં સારા સમાચાર ખેડૂત મિત્રો ગણી શકાય. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે આઠ રૂપિયા જેટલો વધીને ચોવીસો છેતાલીસની આસપાસ બંધ થયો. અને ભારતીય સમય મુજબ પાંચ વાગ્યે અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ વીસના ઘટાડા સાથે એકાણું પોઈન્ટ બત્રીસ સેન્ટની આસપાસ અત્યારે અથડાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, આઠ બે બે હજાર ચોવીસના રોજ ચીનનો વાયદો પણ સોળ હજાર વીસની આસપાસ બંધ થયેલો છે. ટૂંકમાં ખૂબ સારો એવો રિકવરી તરફી માહોલ અત્યારે જામ્યો હોય તેવું વાયદા બજારને જોતા આપણને લાગી રહ્યું છે. હવે આજે તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો ધારી ચૌદસો ને ચોત્રીસ, મોરબી ચૌદસો ને અઠ્ઠાણું, ખેડબ્રહ્મા ચૌદસો ને એકવીસ, બાબરા ચૌદસો ને અડસઠ, જેતપુર પંદરસો ને અગિયાર, રાજકોટ ચૌદસો ને અઠ્યાસી, સાવરકુંડલા ચૌદસો ને પંચ્યાસી, વડાલી ચૌદસો ને ચોર્યાસી, ધ્રોલ ચૌદસો ને નેવું, વાંકાનેર ચૌદસો ને બાસઠ, ગોંડલ ચૌદસો ને એકસઠ, કાલાવડ ચૌદસો ને પચાસ, જામજોધપુર પંદરસો ને સોળ, અમરેલી ચૌદસો ને ઓગણસાઠ, હળવદ ચૌદસો ને છેતાલીસ, જસદણ ચૌદસો ને પચીસ, જામનગર પંદરસો ને પચીસ, ડોળાસા ચૌદસો ને અઠ્ઠાવીસ, જામખંભાળિયા ચૌદસો ને ચાલીસ અને ભાવનગર ચૌદસો ને અઠ્ઠાવીસ. ખેડૂત મિત્રો, આ મુજબ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે આજે બોલાયેલા હતા. જામનગરમાં અમારી દ્રષ્ટિએ કદાચ ઊંચામાં ઊંચો પંદરસો પચીસ જેટલો ભાવ આજે બોલાયો હોય તેવી અમારી પાસે માહિતી છે. આનાથી ઊંચો ક્યાંય ભાવ બોલાયો હોય અને તમારી પાસે માહિતી હોય તો તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આજે એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો છવ્વીસ રૂપિયા જેટલો વધીને બંધ થતાં પંદરસો બાર પોઈન્ટ પચાસની આસપાસ બંધ આવતા ખેડૂત મિત્રો માટે એક આશાનું કિરણ છે તે જોવા મળેલું છે. કારણ કે ખેડૂતો ઘણા વખત ત્યાં કપાસના વાયદા જોતા રહ્યા છે, જેમાં ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના વાયદામાં આજે તોફાની ઉછાળો ખેડૂત મિત્રો જોવા મળતા કપાસ બજાર માટે આની જો સીધી જ અસર કપાસના હાજરમાં જોવા મળે તો કપાસના ભાવમાં થોડો ઘણો સુધારો આવી શકે, જો અસર જોવા મળે તોની વાત છે ખેડૂત મિત્રો. અને આ જે વાયદો છે તે ખૂબ સારા એવા વોલ્યુમ સાથે બંધ થયો છે, જેમાં બાયર એટલે કે લેનારની સંખ્યા એકસો છત્રીસ જેટલી હતી વાયદામાં. કપાસ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદામાં જે ખેડૂત જે લોકોને કપાસ લેવો હતો તેની સંખ્યા એકસો છત્રીસ જેટલી હતી અને વેચાણ કરનારની સંખ્યા છે તે માત્ર પાસઠ જેટલી હતી. ખૂબ સારા એવા વોલ્યુમ સાથે એનસીડેક્સ ઉપર કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો ખેડૂત મિત્રો છવ્વીસ રૂપિયા જેટલો વધીને પંદરસો બાર પોઈન્ટ પચાસે બંધ આવતા ખેડૂત મિત્રો માટે એક આશાનું કિરણ જાગ્યું છે કે જો આની સીધી જ અસર કપાસની હાજર બજારમાં જોવા મળે અને પંદર વીસ રૂપિયાનો સુધારો આવતીકાલે જોવા મળે તો જે કોઈ ખેડૂત મિત્રોને કપાસ વેચવો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો ફાયદો છે તે થઈ શકે તેમ છે, જો હાજર બજારમાં અસર જોવા મળે તો. ખેડૂત મિત્રો, આગામી સમયમાં કપાસના ભાવ બાબતે તમારું શું મંતવ્ય છે તે તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત ભાઈઓને ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી અમે પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને તમારા સંપૂર્ણ ખુદના ભરોસે તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને અને સંપૂર્ણ તમારા ખુદના ભરોસે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.